અમદાવાદમાં કોર્પોરેશનનો લાંચિયો આસિસ્ટન્ટ TDO ઝડપાયો છે. હર્ષદ ભોજક નામનો આ લાંચિયો 20 લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. હવે હર્ષદ ભોજકના ઘરે ACBની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સર્ચ દરમિયાન 73 લાખ રૂપિયા રોકડ મળી આવી છે. અધધ 73 લાખ રૂપિયા મળી આવી છે. 4.5 લાખના સોના સાથે 77 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આ લાખોનો લાંચિયો સકંજામાં આવી ચૂક્યો છે. રોજબરોજ લાંચિયાઓ આવી રહ્યા છે, પણ આ લાખોની લાંચ લેનાર આખરે સકંજામાં આવ્યું છે. એના ઘરે પણ સર્ચ થયું છે. ઉદય રંજન અમારી સાથે જોડ્યા છે. ઉદય, ઘરે પણ સર્ચ થયું છે, લાખો રૂપિયા મળી આવ્યા છે. શું વિગતો હાલમાં સામે આવી રહી છે?
જનક, જો વાત કરવામાં આવે તો ગુજરાત ACBને માહિતી મળી, ફરિયાદ મળી અને ફરિયાદના આધારે તે એક ટ્રેપ ગોઠવવામાં આવી અને આ ટ્રેપ જે છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ TDO હર્ષદ મોહન મનહરલાલ ભોજક ની હતી. ટ્રેપની અંદર આ સપડાઈ ગયા હતા, ઝડપાઈ ગયા હતા. તેની સાથે સાથે ખાનગી વ્યક્તિ પણ પકડાયો છે, જેનું નામ છે આશીષ કનૈયાલાલ પટેલ, જે વચેટિયા તરીકે ફરજ પોતાની ભજવી હતી. અને ફરિયાદી પાસેથી 50 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જેમાંથી રકઝક કરતા 20 લાખે પહોંચ્યું હતું અને 20 લાખની લાંચ લઈ ફરિયાદીઓ એને આપવા માટે પહોંચ્યા ત્યારે તે ACBની ટ્રેપ ચાલી રહી હતી અને ACBની ટ્રેપની અંદર રંગે હાથ 20 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાઈ ચુક્યા હતા. આ ટ્રેપ કરવા પાછળનું કારણ અને બીજું મહત્વની વસ્તુની જો વાત કરીએ તો લાંચ માંગવાનું કારણ જે સામે આવ્યું છે આસિસ્ટન્ટ TDO દ્વારા, એ પ્રકારનું સામે આવ્યું છે કે જે ફરિયાદી જે છે, ફરિયાદીને મકાનો અને દુકાનો ભાડે આપેલા હતા, કોર્પોરેશને કબજે કરી અને પાડી દીધેલા હતા. આ આખી આખી કાર્યવાહીને લીગલ કરવા માટે, પરમિશન આપવા માટેથી પૈસા માંગવામાં આવેલા હતા, પરંતુ ફરિયાદી આપવા ન હતા, લાંચ હતી એટલા માટેથી એને ફરિયાદ કરેલી હતી. બીજી મહત્વની વાત કરવામાં આવે તો ટ્રેપ થઈ, ટ્રેપ થયા બાદ જે છે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, તો સર્ચ ઓપરેશન દરમિયાન પણ ચોંકાવનારી વિગતો અને મુદ્દામાલ મળી આવ્યો છે. 75 લાખ રૂપિયા, તેને હું ફરીવાર બોલી રહ્યો છું, 75 લાખ રૂપિયા રોકડા એના ઘરેથી મળી આવ્યા છે. આ સાથે તે સોનાના બિસ્કીટ જે છે એ પણ અંદાજે 4.5 લાખના મળી આવ્યા છે. આ સહિતનો મુદ્દામાલની ગણતરી હજી પણ શરૂ છે. એટલે કહી શકાય કે રાજકોટનો જે સાગઠિયા છે એ જ પ્રકારે અમદાવાદનો આ ભોજક હોવાનું સામે આવી રહ્યું છે અને ACBની અત્યારે તપાસ ચાલી રહી છે. ચોંકાવનારી વિગતો આવતીકાલે પણ સામે આવી શકે છે. આમાં
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર. અમદાવાદનો આ લાંચિયો આસિસ્ટન્ટ TDO અધધ 20 લાખની લાંચ લેતા ઝડપાયો અને હવે એના ઘરે સર્ચ થયું છે તો 73 લાખ રૂપિયા રોકડા. ગૌરવ આ લાંચિયાના ઘરે પહોંચ્યા છે. ગૌરવ, અધધ 73 લાખ, 73 લાખ રૂપિયા સામે આવ્યા છે. 4.5 લાખ રૂપિયાના સોનાના દાગીના સામે આવી રહ્યા છે. શું સર્ચ થઈ રહ્યું છે ગૌરવ?
જનક, ZEE 24 કલાકની ટીમ અત્યારે હાલ પહોંચી છે અમદાવાદ મહાનગરપાલિકાના વર્ગ 2ના અધિકારી હર્ષદ મનહરલાલ ભોજકના ઘરે, કે જેઓ 20 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. આસોપાલવ ફ્લેટ 32 મૈત્રીનગર સોસાયટી પ્રગતિનગર ખાતે આવેલી છે, ત્યાં ACBની ટીમ પહોંચી છે. 20 લાખની લાંચ લેતા તો રંગે હાથ ઝડપા જતા, પરંતુ અધિકારી અત્યાર સુધી પોતાના જીવનમાં પોતાના ફરજના કાર્યકાળમાં કેવા પ્રકારની પ્રેક્ટિસ કરી છે તેને કદાચ અંદાજો ACBને હશે. માટે જ ACBની ટીમ પંચ સાથે રૂબરૂ તેમના ઘરે ઝડતી માટે પહોંચી હતી અને ત્યાં તેમને 73 લાખ રૂપિયાની માતબર રકમ મળી છે. સોનાના બિસ્કીટ મળ્યા છે આશરે 4.5 લાખ કિંમતના, એટલે 77 લાખ ઉપરાંતની રકમ તેમના ઘરેથી મળી છે. અને રકમ એટલી મોટી હતી કે તેની ગણતરી કરવા માટે મશીન લઈ જવાની ફરજ પડી છે, કારણ કે 73 લાખની રકમ એ ખૂબ મોટી રકમ કહી શકાય. આ મકાન તમે જોઈ શકો છો હર્ષદ ભોજકનું છે કે જેઓ અહીંયા રહે છે ને તેમના ઘરે હાલ ACBની ટીમ તપાસ કરી રહી છે. તપાસ એટલા માટે કે જે સ્ક્રીન ઉપર ફોટો તમે પ્રદર્શિત કરી રહ્યા છો કે જેમાં ગાંધીજીના ફોટોવાળી 500ના નોટની ચલણી નોટોના બંડલ જોવા મળી રહ્યા છે. એ દર્શાવે છે કે કેટલી માતબર રકમ અત્યાર સુધી આ અધિકારીએ પોતાના કાર્યકાળમાં એકઠી કરી છે. જે કોઈ નાગરિકો હતા તેમને રજૂઆત કરી હતી. આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર સહિતના ખાનગી વ્યક્તિ જે લાંચ લેતા પકડાયા હતા તેમને વાત 50 લાખની લાંચની માંગણી કરી હતી. રકઝકમાં 20 લાખ રૂપિયા નક્કી થયા હતા. જે પણ કોઈ જાગૃત નાગરિક હતા તેમને 10 લાખ રૂપિયાની વાત તપાસ કરી હતી. છેવટે 20 લાખમાં આખો નક્કી થયું હતું 20 લાખ રૂપિયાની લાંચ આપવાનું. જો કે જે વ્યક્તિ પાસેથી રૂપિયા લેવાના હતા તેને ACBનો સંપર્ક કર્યો, તે લાંચ આપવા માગતા ન હતા. છેવટે તેમને ACBનો સંપર્ક કર્યો અને ACBએ છટકું ગોઠવીને જે આ હર્ષદ ભોજક ખરા તેમને રંગે હાથે ઝડપી લીધા છે. શહેરમાં વડીલોપાર્જિત જમીનમાં મકાનો અને દુકાનો હતી તે કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવી હતી ચોક્કસ કારણોસર, અને એનું વળતર કઈ રીતે મેળવવું તે માટેની મથામણ ચાલતી હતી. અને મથામણમાં છેવટે વાત એવી આવી કે જો લાંચની રકમ મળે તો તેઓ આમાં મદદ કરી શકે છે. અને 20 લાખની લાંચ માગી 20 લાખ રૂપિયા આપવા માટે છટકું ગોઠવાયું, જેમાં ACBએ તેમની રંગે હાથે ધરપકડ કરી. રંગે હાથે ધરપકડ કર્યા બાદ જે મોટી રકમ માગી હતી એના આધારે ACBને એવી શંકા હતી કે કદાચ આ અધિકારી પાસે કે જે આ મકાનમાં રહે છે તેની પાસે હજુ પણ માતબર રકમ હોવી જોઈએ. એ શંકાના આધારે ACBની ટીમ પંચ સાથે અહીંયા પહોંચી હતી. ત્યાં 73 લાખ રૂપિયા રોકડા જે ગણી શકાય નહીં, માટે મશીનની જરૂર પડી. મશીનથી ગણતરી થઈ રહી છે. સોનાનું બિસ્કીટ 4 લાખની કિંમત, એટલે 77 લાખ રૂપિયાની એસેટ અત્યારે હાલ જે રોકડ છે તે મળી છે અને તેને ઝડતીની આગળની કાર્યવાહી ચાલી રહી છે. જનક.
ગૌરવભાઈ, આ બહુ ગંભીર વાત છે, પણ શું આ જે લાંચીઓ જે છે આ એકલાય જ મીઠાઈ ખાતો હતો? કારણ કે આ એક વ્યક્તિનું કામ તો છે નહીં, આ બધા જ ઘણા બધા ભાગ બટાઈ કરતા હશે. તો આ સૌથી મોટો સવાલ છે કે શું આ એક જ વ્યક્તિ છે કે હજુ આ એક બહુ મોટો રેકેટનો પર્દાફાશ થઈ રહ્યો છે, બહુ મોટા લાંચિયાઓ આમાં હશે જ? શું આ શક્યતાઓ નકારી શકાય?
આશંકાઓ વર્તાઈ રહી છે. યશ.
જનક, શક્યતા એટલા માટે ન નકારી શકાય કારણ કે હર્ષદ ભોજકે જે 20 લાખ રૂપિયાની લાંચની માગણી કરી હતી અને તેમના ઘરેથી અત્યારે હાલ જે 73 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે, તે જોતાં ચોક્કસ કહી શકાય કે આ આખી ઘટનામાં માત્ર હર્ષદ ભોજક નહીં, તેની સાથે અન્ય કેટલાક કર્મચારીઓ અને બની શકે કે એનાથી મોટા માથા પણ સંડોવાયેલા હોય. તમે જોઈ શકો છો કે એસીબીના જે અધિકારીઓ હતા, જે ટીમ છે તે હાલ પરત ફરી રહી છે. જે પ્રકારે તેમના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે લોકો ત્યાં અંદર હતા તે, અને હાલ આજે અધિકારીઓ ખરા એસીબીના તે તેમના ઘરમાંથી પરત ફરી રહ્યા છે. તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તેમના ઘરેથી કયા પ્રકારની ચીજ વસ્તુઓ મળી આવી છે. 73 લાખ રોકડ રકમની વાત તો છે જ, એના સિવાય બીજી કોઈ મહત્વની વસ્તુઓ મળી છે કે કેમ તે અંગે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અધિકારી શ્રી જોડે છે, તેમની સાથે વાત કરીશું. સર, કયા પ્રકારની તપાસ ચાલે છે અને શું મળી આવ્યું છે?
જડતીમાં રોકડ મળી છે. સત્ય
આરામ દે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સર, 2 મિનિટ નીચે બધા સાથે જ લઈ જાય. બધા લઈ લેશે. આરામ દે, આરામ દે, આરામ દે. હા જી સર.
આજે ભોજકની જે 20 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલાની જે ટ્રેપ થયેલી છે તેના કામે એમના રહેણાંકે ઝડતી ACBની ટીમે કરેલી છે. એમાં 73 લાખ જેવી રોકડ રકમ અને એક સોનાનું બિસ્કીટ લગભગ 4.5 લાખની કિંમતનું એમ કરીને 77 લાખ ઉપરાંતની રકમના રોકડ રકમ અને એક બિસ્કીટ એટલું કબજે થયેલું છે. બાકી દસ્તાવેજ અને બીજી નાની મોટી જે કંઈ રૂમ ઘરની હજી ઝડતી ચાલી રહેલ છે. વિશેષ ડિટેલ મળી હતી, કાલે શેર કરવામાં આવશે.
સર, આની સાથે બીજા કોઈ કર્મચારી, બીજા કોઈ અધિકારીઓ સંડોવાયેલા હતા ખરા?
હજુ તો ટ્રેપ તપાસ તો હજી ફરિયાદને પંચનામું ને એની બીજી પ્રક્રિયા ચાલી રહેલી છે. બીજી ટીમ અને અલગથી ઝડતીની કાર્યવાહી અહીંયા ચાલી રહેલી છે. તમામ વિગતો બીજી આવતીકાલે આપની સાથે
સર, અન્ય
સર, અંદર
શેર કરશું.
મિલકત ખરી કે આ જ મિલકત છે?
કેટલા સભ્યો છે? અંદર પરિવારમાં કેટલા
અન્ય મિલકતો ખરી કે આ એક જ માત્ર મિલકત?
હજુ તો એકદમ પ્રાથમિક તબક્કામાં છે તપાસ, અત્યારથી એ બાબતે તો કોમેન્ટ નહીં કરી શકાય, પરંતુ વિગતો મળશે તો કાલે શેર કરશું.
સર, અત્યારે અંદર પરિવારમાં કેટલા સભ્યો હાજર છે?
એક એનો સન છે ને એમના ભાઈ છે, બે જ.
સર, નામનો હોદ્દો તમારો?
હું કેબી ચુડાસમા છું, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, અમદાવાદ એકમ ડીવાયએસપી.
તો તમે જોયું કે આ હતા કેબી ચુડાસમા સાહેબ, કે જેઓ પોતે જે લાંચી અધિકારી છે તેમના ઘરે પહોંચ્યા હતા અને તેમને ઝડપી કરી હતી. તેમનું કહેવું છે કે હાલ 73 લાખ રૂપિયા રોકડા મળ્યા છે, સોનાનું એક બિસ્કિટ મળ્યું છે, જે મળીને 77 લાખ રૂપિયાની જે કિંમતની છે તે હાલ મળી આવી છે. તેમના ઘરે તેમના સન અને એક અન્ય સંબંધી છે. આના નામે બીજી કોઈ સંપત્તિ છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. હાલ પ્રાથમિક તબક્કે તપાસ થઈ રહી છે. કોઈ પણ જો નાનું મોટું કંઈ ભૂલ હશે તો એને ક્યાંય છોડવામાં આવશે નહીં. એટલે કહી શકાય કે ખૂબ જ સક્રિય થઈને એસીબીએ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક ધોરણે હાલ એક મકાન મળ્યું છે અને જેમાંથી 73 લાખની રકમ જપ્ત કરવામાં આવી છે. બીજી બાજુની પણ તપાસ ત્યારે તરફથી એસીબીએ હાથ ધરેલી છે. જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપની પાસે આવીએ છીએ. હાલમાં સૌથી મોટી ખબર.